ભાજપના ગઢ સમાન નગરપાલિકાના વોર્ડમાં જ પંદર દિવસથી પાણી ભરાઈ રહેતા નથી જઈ શકતા બાળકો શાળા કે ટ્યુશને. જુઓ સ્થાનિકોનો કેમ છે આક્રોશ.
તમે દવાના રૂપિયા આપશો મને? હું તમે નહીં કરે તો અમે સોસાયટીવાળા એક રૂપિયાનો વેરો નહીં ભરીએ, એની હું ગેરંટી આપું છું. હું કોઈને વેરો નહીં ભરવા દઉં. નથી તમે કોઈ દિવસ સફાઈ કરવા આવતા કે નથી કશું કરવા આવતા. તમારે ખાલી આટલો જ ખાલી વોટ વોટ લેવાનો હોય, મત લેવાનો હોય ત્યારે તમારે ઘરે ઘરે જઈને ઉમરા પૂંજવાના બધાને. ને અત્યારે શું કરવાનું? અમે તમારી સેવા કરવાની? તમે એકવાર આવીને જોઈ જાઓ અહીંયા કે કેવી કન્ડિશનમાં રહીએ છીએ અમે. ત્યાંથી ઊભા ઊભા જોઈ, હાલા ભાઈ ઊભા તો બધા જોઈ શકે, અંદર આવીને રહેવ તો ખબર પડે. હવે ગંદવારીમાં અમે પણ અનાજ જ ખાઈએ છીએ, કંઈ ઘાસ ફૂસ નથી ખાતા ને કમાઈને ખાઈએ છીએ.
હું પરેશ મિસ્ત્રી. મારી વાઈફને હમણાં આ પાણીના લીધે એડમિટ કર્યા છે, મારા બાબાને એડમિટ કર્યા છે. હું જાતે બી બીમાર છું.
સ્કૂલે અઠવાડિયાથી નહીં જતા, બાળકોને સ્કૂલે જવાનું ગમતું જ નહીં અને પાણીમાં પગ આવે એટલે કે મમ્મી, અમે સ્કૂલે જવાના જ નથી કે.
જ્યારે ઘરની અંદરથી નાના નાના છોકરાને સ્કૂલે જવું પડે ત્યારે એમને કિલો કિલોમીટર આગે દૂર મૂકવા જવું પડે ગાડીઓની અંદર. જ્યારે અમારી ગાડીઓ સોસાયટીની અંદર ગાડીઓ બી નહીં આવી શકતી. અમારી સોસાયટીની અંદર રોગચાળા એટલા ફાટી નીકળ્યા છે કે એની અંદર ચામડીના રોગો થાય છે, મચ્છર આવી ગયા છે, એટલા બધા મચ્છર આવી ગયા છે કે જે જેની કોઈ હદ નથી.
ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં રચનાનગર પાંચ સહિત આસપાસની સોસાયટીઓમાં વરસાદી પાણીનો નિકાલ ન હોવાના કારણે તેમજ સ્થાનિકોએ પાણીના નિકાલ માટે વારંવાર નગરપાલિકાને ચૂંટાયેલા નગરસેવકોને રજૂઆત કરવા છતાં નગરસેવકો માત્ર ચાર પૈડાની ગાડી લઈ આવી માત્ર ફોટો સેશન કરાવી ભાગી જતા હોય અને પાણીનો નિકાલ ન કરાવી શકતા હોય, જેના પગલે છેલ્લા પંદર દિવસથી લોકો ઘૂંટણસમા પાણીમાં રહેવા મજબૂર બન્યા હોય અને કેટલાય લોકોના મકાન અને મંદિરોમાં પણ પાણી ફરી વળ્યા હોય અને શાળા અને ટ્યુશને જતા બાળકોને પણ પાણીમાંથી કેવી રીતે શિક્ષણ અર્થે મોકલવા તેવા આક્ષેપ સાથે આખરે પંદર દિવસથી ભરાયેલા પાણી દુર્ગંધ મારતા થતા અને સોસાયટીઓના લોકો ચામડીના રોગ અને અન્ય બીમારીમાં સપડાયા હોવાના આક્ષેપ સાથે સોસાયટીઓમાં ભરાયેલા પાણીમાં આ જ વોર્ડના ચૂંટાયેલા નગરસેવકોએ ડૂબી જવાના આક્ષેપ સાથે ઘૂંટણસમા પાણીમાં લોકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો.
પાણીમાં ડૂબ- ડૂબકી મારીને જોઈ લો
અમારે ક્યાં લગીન સહન
અમારે કઈ લગીન સહન કરવાનું? અમારા છોકરાઓને ટ્યુશન કે સ્કૂલે જવા દેવું હોય તોય બી અમારે તકલીફ પડે છે અહીંયા ગાડી.
ઝીણા ઝીણા છોકરા છે, ઘેર રહેલા છે છોકરા, નથી જતા.
ને અઠવાડિયું અઠવાડિયું સ્કૂલમાં જવાતું નથી, નોકરીએ જવાતું નથી, ધંધા પાણી થતું નથી.
આ પાણીના લીધે એક બેનને અઠવાડિયાથી અઠવાડિયાથી ઇન્સ્પેક્શન ઇન્ફેક્શન થવાથી એડમિટ કરવામાં આવ્યા છે અને અમને અને બાળકોને બહુ જ તકલીફ પડે છે.
તો શું કરવાનું? અમારે અમારી ફેમિલીને પાણીમાં ડુબાડીને રાખવાની છે કે અમારે આગળ આગળ પાછળ પગ મૂકવો હોય તો બી પાણી સિવાય અમારાથી પગ મુકાતો નથી. પેન્ટો ઊંચા કરીને જવું પડે, નોકરી પર જવું હોય તે નોકરી પર જવું હોય તે બી બૂટ બેટ પણ થેલીમાં ભરીને જવા પડે છે. તો શું આનું નિરાકરણ શું આવશે?
રોગચાળો, મચ્છર.
અને રોગચાળો ફેલાશે અને અમારા છોકરાઓ બીમાર પડશે, તેની જવાબદારી કોણ લેશે?
તો કઈ રીતે રહેવાનું અમારે? આ કેટલા દિવસોથી, પંદર વીસ દિવસથી તો સતત જ પાણી ઘરમાં છે. કઈ રીતે રહેવાનું જ નથી રહેવાતું અમારાથી. બહાર નીકળાતું નથી, શાકભાજી લેવાતું નથી. કઈ રીતે બહાર જવું આવવું અમારાથી કંઈ સમજ નથી પડતી. આ કેટલા વખતથી સમય આવો ને આવો છે, ક્યાં લગીન રહેવાશે આવો સમય? ટેક્સ ભરો છતાં આ સમય આવો ને આવો છે. આવું પહેલાં કોઈ વર્ષે નથી થતું. આ ગટર લાઈન ઉલટી આવીને પાણીના ભરાવ થઈ ગયા.
સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયેલા હોય અને આ પાણી સાથે પીવાના પાણી પણ ભરતા હોય, જેના કારણે પાણીજન્ય રોગ ફાટી નીકળ્યો હોય અને સોસાયટીમાં શાળા પણ આવેલી હોય અને શાળા નજીક પણ વરસાદી પાણી ભરાયેલા હોય, જેના કારણે લોકો પણ આવતા ન હોય અને બાળકો પણ ન આવતા આજે શાળાએ પણ બંધ પડી રહી હોય તેવું માનવામાં આવે છે. સ્થાનિક નગરસેવકોનું રૂવાડું નહીં ફરકતા આખરે સ્થાનિકોએ ચૂંટાયેલા નગરસેવકો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચૂંટણી ટાણે મતની ભીખ માંગવા નીકળેલા લોકોને તેઓ આપેલા આશ્વાસન યાદ અપાવવા માટે હવે ભાજપના ગઢના લોકોએ પણ મેદાનમાં ઉતરી આક્રોશ વ્યક્ત કરી પાણીનો નિકાલ કરવાની માંગ કરી રહ્યા છે અને આક્ષેપ કરી રહ્યા છે કે આ જ ભરાયેલા પાણીમાં સ્થાનિક નગરસેવકોએ ડૂબી મરવું જોઈએ તેવા આક્ષેપ સાથે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચની વાત કરવામાં આવે, ભરૂચ નગરપાલિકાના પાંચ નંબરના વોર્ડના પૂર્વ પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં લોકોની સ્થિતિ ગંભીર બની ગઈ છે. વરસાદના વિરામ બાદ પણ પાણીનો કોઈ જ નિકાલ નથી. પાણીના ભરાવામાં મચ્છરોનો ઉપદ્રવ અને ડેન્ગ્યુનો રોગચાળો ફાટી નીકળે તેવો ભય ઉભો થયો છે. બાળકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. સ્થાનિકોની વારંવારની રજૂઆત બાદ પણ ભરૂચ નગરપાલિકાના નગરસેવકો માત્ર પોતાનો રોટલો શેકવા જ ચૂંટાયા હોય તેવું માનવામાં આવે છે. હું તમને ભરૂચની રચનાનગર સોસાયટી પાંચ નંબર બતાવીશ. રચનાનગર પાંચમાં તમે જોઈ રહ્યા છો, સંપૂર્ણ સોસાયટી વિસ્તાર વરસાદી પાણીમાં જોવા મળી રહ્યો છે, પરંતુ પાણીનો કોઈ નિકાલ જ નથી. ખાસ વાત કરીએ તો સોસાયટી વિસ્તારોમાં સતત પાણીનો ભરાવો રહે છે. આ પાણીનો નિકાલ ન હોવાના કારણે લગભગ ઘૂંટણસમા પાણી યથાવત રહ્યા છે. વારંવાર રજૂઆત સ્થાનિક નગરસેવકોને પણ કરવામાં આવી છે, પરંતુ નગરસેવકો ખરેખર જનપ્રતિનિધિ નહીં, પરંતુ પોતાના પ્રતિનિધિ બનીને માત્ર પોતાનો રોટલો શેકતા હોય તેવું માનવામાં આવે છે. ઘૂંટણસમા પાણી છે, બાળકોને સ્કૂલમાંથી નીકળવું મુશ્કેલ બની ગયું છે. ખાસ વાત કરીએ તો આજે આપણે જે રચનાનગર પાંચ નંબરની જે સોસાયટી છે તેની સ્થિતિ હું તમને બતાવું છું. લોકોને બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે, પણ કહેવાય છે ને, બોલે એના બોર વેચાય. આજે એસએનપી ન્યૂઝ ટીમ આજે અહીંયા આવી છે અને ખરેખર વાત કરવામાં આવે તો સંપૂર્ણ વિસ્તારમાં તમે જોઈ રહ્યા છો મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થયો છે. નગરપાલિકાને રજૂઆત કરી છે, પરંતુ નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. માસી, કેવી સ્થિતિ છે અને
બહુ ખરાબ સ્થિતિ છે ભાઈ. અઠવાડિયાથી છોકરાને ટ્યુશન મૂકવામાં, સ્કૂલમાં મૂકવામાં, જેન્ટ્સ નોકરી જાય તો લેડીઝનું બધું વસ્તુ લેવા મૂકવામાં બહુ જ તકલીફ પડી રહી છે. તો આ પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરવા માટે અમે માગણી કરીએ છીએ. આ પાણીની કોઈ વ્યવસ્થા કરતા નથી.
કોણ છે નગરસેવકને કેમ આવતા નથી? ખાસ વાત કરીએ તો કોણ બેન નગરસેવકો છે, કેમ આવતા નથી?
અમિતભાઈ ચાવડાને બી ઘણીવાર અમે રજૂઆત કરી છે, અહીંયા અર્પણ જોશીને બી અમે રજૂઆત કરી છે, તો પણ કોઈ અહીંયા જોવા આવતું નથી. પાણીનો નિકાલ કોઈ કર્યો નથી, ખાલી જોવા આવે છે. અમે પંદર મહિનો મહિનોથી અમે રજૂઆત કરીએ છીએ. ગટર લાઈન નાખી છે પણ એની હજુ શરૂઆત કરી નથી.
શું માનો છો માસી બેન, તમારે ગર્ભ અહીંયા રચનાનગર પાંચ નંબરમાં ઘૂંટણસમા પાણી છે વરસાદના વિરામ પછી બી?
વરસાદના વિરામ પછી અમે ઘણી ઘણી વાર એપ્લિકેશન પણ આપેલી છે, બધું બધી બહુ જ જગ્યાએ જઈએ પણ અહીંયા ગટર લાઈન પણ નથી અને પાણી જવા માટે નિકાલ પણ નથી. અને આ તકલીફ લગભગ દસ દિવસ થયા આવે છે. રોગચાળો ફાટશે તો એની જિમ્મેદારી કોણ લેશે?
ખાસ વાત કરીએ તો ખરેખર નગરસેવકોએ તો આજ પાણીમાં ડૂબી મરવું જોઈએ, કારણ કે તમે તમારા વોર્ડનું કામ નથી કરાવી શકતા. તમે નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ રહી ચૂકેલા છો, તમારા વિસ્તારનું કામ તમે નથી કરી શકતા. સત્તા તમારી છે તો કેમ કામ નથી થતું? શું તમારા પ્રતિનિધિઓ તમારી જ વાત નથી સાંભળતા? ખરેખર ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના નગરસેવકો, તમે તો ભૂતકાળમાં પૂર્વ પ્રમુખ પ્રમુખ પણ બની ચૂકેલા છો, તો હવે કેમ કામ નથી થતું? કેમ તમારા વિસ્તારની સમસ્યા હલ નથી થતી? આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી ભરાયા છે. સ્થાનિકોએ વારંવાર નગરપાલિકાને રજૂઆત કરી છે, અહીંથી ફોટા વિડીયો મોકલ્યા છે. આખરે અંતે લોકોએ મીડિયાનો સહારો લેવો પડ્યો છે. ત્યારે ખરેખર ભરૂચ નગરપાલિકાના અહીંના ચૂંટાયેલા નગરસેવકોએ તો આ જ પાણીમાં ડૂબી મરવું જોઈએ. જોવું એ રહ્યું કે હા સુધીમાં આ પાણીનો નિકાલ થાય છે કે પછી આ લોકોએ આ જ પાણીનો ભરાવો લઈને પ્રમુખની કેબિનમાં ઠાલવવાનો વારો આવે છે.